નમસ્કાર ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદ પડવાને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. અત્યારે ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓની અંદર તો વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે, સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. વેધર એનાલિસિસ પણ કહી રહ્યું છે કે હવે પછીની ત્રણ કલાક પછી, એટલે કે આગામી ત્રણ કલાકમાં રેડ એલર્ટ ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગો વચ્ચે છે દર્શાવવામાં આવશે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ તમે જોઈ શકો છો, જે આધારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો ઉત્તર ભારત તરફથી ગુજરાત રાજ્યના જે વિસ્તારો છે એ વિસ્તારો તરફ આવતો જોવા મળી રહ્યો છે. સ્ટોક લાઇન અત્યારે દર્શાવવામાં આવી રહી છે, જેના માધ્યમથી અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ પણ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે અને અત્યારે તો ગુજરાતના ઝાઝા ભાગના વિસ્તારોની અંદર વરસાદ સારામાં સારો પડી રહ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત છે, વલસાડ છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વડોદરા છે, આ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ અત્યારે છે ધોધમાર પડી રહ્યો છે. અત્યારે ગુજરાતના ઉત્તર પૂર્વ ભાગના વિસ્તારોની અંદર પણ સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ પડશે અને આવનારા ત્રણ કલાક માટે અને આગામી બે દિવસ માટે ગુજરાત રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે, ચોમાસાની ઋતુ છે એ અત્યારે ક્યાં પહોંચી છે, વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ શું કહી રહ્યું છે, દરેક અપડેટ તમને આજના વિડીયોમાં જણાવીશું. ખાસ કરીને આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એક સ્ટ્રોક લાઇન દર્શાવવામાં આવી રહ્યો છે અને વેધર એનાલિસિસનો રિપોર્ટ દર્શાવવામાં આવ્યો છે, એટલે કે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મધ્ય પૂર્વ ભાગ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, ભાવનગરથી લઈ અને ગીર સોમનાથ, ઉના, વેરાવળ સુધીના જે તમામ વિસ્તારો છે, તમામ તાલુકાઓ છે, ગામડાઓ છે, આ તમામ ગામડાઓની અંદર અને તાલુકાની અંદર વરસાદ ખાબકી રહ્યો છે. એ સાથે પશ્ચિમી તરફ આગળ જોઈએ તો મિત્રો પશ્ચિમી તરફમાં પૂર્વ ગુજરાતના ભાગોને વિસ્તારની પણ વાત કરવામાં આવશે અને પશ્ચિમી ભાગમાં દ્વારકા, બેટ દ્વારકા, જામનગર તેમજ સલાયા, ગીર સોમનાથ, વેરાવળ, આ સાથે સાથે પોરબંદર, જૂનાગઢના જિલ્લાઓ અને વિસ્તારોની અંદર પણ સારામાં સારો વરસાદ બોલાવી રહ્યો છે ભૂકા. કારણ કે હવે પછી મિત્રો આગામી બેથી ત્રણ કલાક માટે મહેસાણા, પાલનપુર અને ડુંગરપુર, સલારા આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે છે એ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. રેડ એલર્ટ પણ દર્શાવી દેવામાં આવ્યું છે. એ સાથે એક સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ તમે જોઈ શકો છો, જેમાં અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠા તરફ આગળ આવતી જોવા મળી હતી. હવે પછીની આ લો પ્રેશર સિસ્ટમ છે ગણતરીની કલાકોની અંદર ગુજરાતના દરેક જિલ્લાઓને ધરમોળશે. મોટાભાગના એવા જિલ્લાઓ છે કે ગુજરાત રાજ્ય નજીક આવતા હોય, જેમાં બેટ દ્વારકા, છે, સાથે સાથે જૂનાગઢ, જામનગરના વિસ્તારો છે, મોરબી છે, કચ્છ લાગુના વિસ્તારોની અંદર રાપર છે, ખાવડા છે, તેમજ ગાંધીધામ છે. આ તમામ જિલ્લાઓની અંદર અને તમામ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને આ વેધર એનાલિસિસની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, હવે પછીના ગણતરીના દિવસોમાં વાતાવરણ કેવું રહેવાનું છે એ પણ તમને જણાવી દઈએ. મિત્રો, આ ત્રીસ તારીખનો તમે મેપ જોઈ શકો છો. ત્રીસ તારીખનો ગુજરાત સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિતનો મેપ છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી, વલસાડના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો વરસાદી ઝાપટા છે એ પડી ગયા છે. વહેલી સવારથી જ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓની અંદર વરસાદી ઝાપટા છે એ પડી ગયા છે. હવે તમે જોઈ શકો છો ભાવનગર, મહુવા, અમરેલી, દીવ, દમણ, દાદરાનગર હવેલી, જેમાં જૂનાગઢ છે, પોરબંદર છે, રાજકોટ, જામનગર, ગાંધીધામ છે, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, વડોદરાના જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ સારામાં સારો પડી રહ્યો છે. બેથી ત્રણ કલાક માટેની આગામી પણ દર્શાવવામાં આવતી આગાહી પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. એ જ ઘેરાવો હવે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને જે પશ્ચિમી ભાગના વિસ્તારો છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારો ખાવડા છે, ગાંધીધામ છે, માંડવી છે, મુદ્રા છે, લખપત છે, આ તમામ જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરની આધારની આગા આપણે આગાહી જોઈ છે. હવે પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે, જેમાંની સૌથી મોટી આગાહી પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. પરેશભાઈ ગોસ્વામીના મત મુજબ જે આગાહી કરવામાં આવી છે તમને જણાવીએ. આ ચાલુ વર્ષે ચોમાસાની શરૂઆતમાં જ વરસાદે ભૂકા બોલાવ્યા છે, ત્યારે હવે આગળના પણ દિવસોમાં વરસાદ ધમાકેદાર ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ આગળ ચોમાસું કેવું રહેશે તેને લઈને એક આગાહી કરી છે. એમના અનુસાર જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવે પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આ અંગે મહત્વપૂર્ણ આગાહી કરતા જણાવ્યું હતું કે આ વખતે જુલાઈ અને ઓગસ્ટ બંને મહિનામાં ધોધમાર વરસાદ પડી શકે તેની આગાહી દર્શાવવામાં આવી. જે મિત્રો જૂન મહિના અને મે મહિનામાં વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી હતી, એવી જ રીતના આગાહી હવે પછીની ગણતરીને બેથી ત્રણ દિવસ માટે દર્શાવવામાં આવી છે, જેમાં પહેલી જુલાઈથી લઈ અને ચાર જુલાઈ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશરની સિસ્ટમ જે સક્રિય થઈ છે એ ડિપ્રેશનની અંદર ફેરવાશે. મેપમાં પણ તમને દેખાડવામાં આવશે એ પ્રમાણેનો મેપ છે એ આઈએમડી ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા રિલીઝ કરવામાં આવ્યો છે, જેમાં જુલાઈ ઓગસ્ટ મહિનામાં અને સપ્ટેમ્બર મહિનાનું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે.
ગોસ્વામીના મત મુજબ ઓગસ્ટ મહિનામાં આશરે પંદર દિવસ વરસાદ પડશે અને પંદર દિવસ સૂકા રહેશે. સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ જોવા મળશે, જે જુલાઈ મહિના જેવો જ સારો વરસાદ રહેશે. આ પાછળનું કારણ સમજવા તેમણે જણાવ્યું હતું કે છેલ્લા બે દાયકાથી વરસાદી સિસ્ટમની પેટર્ન બદલાઈ ગઈ છે. સામાન્ય રીતે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવીને ઉત્તર દિશામાં ખસી જતી હોય છે, પરંતુ આ વખતે એવું નથી થયું. છેલ્લા એક દાયકામાં આ પેટર્ન છે બદલાઈ ગઈ છે. હવે આ સિસ્ટમ મધ્યપ્રદેશથી ઉત્તર તરફ જવાને બદલે ગુજરાત તરફ આગળ વધે છે. આ જ કારણે સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ પડશે. એકંદરે વરસાદ અને કૃષિ પર અસર શું પડશે તો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. વધુમાં એ પણ કહ્યું છે કે વરસાદની દ્રષ્ટિએ ગુજરાત માટે હવે સમય સારો જ છે. આ વખતે રાજ્યમાં કુલ અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો છ ટકા જેટલો વરસાદ આવે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને આ અનુમાન પ્રમાણે જ વરસાદ રહેશે. બીજી તરફ જોઈએ તો રાજ્યના ખેડૂતોએ પણ મોટાભાગે વાવેતર કરી દીધું છે. ખરીફ પાકના વાવેતરમાં કપાસ કરતાં મગફળીના વાવેતરમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સારા વરસાદના અનુમાનને કારણે ખેડૂતોમાં પણ આશાનો સંચાર થયો છે અને સારો પાક ઉતરવાની પણ અપેક્ષા રાખવામાં આવી રહી છે. ખેડૂતોએ પણ જે પાકનું વાવેતર કર્યું છે એ પાકનું વાવેતર સારું થશે અને હવે પછી ગણતરીના દિવસોની અંદર જે ચોમાસાની ઋતુ શરૂ થશે તો એ ચોમાસાની ઋતુના ભાગરૂપે પણ વરસાદ સારો પડશે. ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ જળવાશે તેમજ એવી એક આગાહી કરવામાં આવી છે જેના વિભાગ દ્વારા હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવતી આગાહી છે. હાલ દક્ષિણ ગુજરાતમાં સક્રિય થયેલ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની સિસ્ટમ સંભાવના દર્શાવવામાં આવી છે. ભારે વરસાદની આગાહી છે અને એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ખાસ કરીને બેથી ત્રણ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દિવસમાં રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે જ તંત્ર દ્વારા છે એ અને નાગરિકોને સાવચેત રહેવા માટે સૂચના પણ આપવામાં આવી છે. બાકીના સાત દિવસ માટે સમગ્ર રાજ્યમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે સામાન્ય મધ્યમ વરસાદની સંભાવના દર્શાવે છે. તે સાથે મિત્રો અમદાવાદ શહેરમાં પણ આજે છે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે પછીનું સૂચન એવું છે કે શહેરમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે અને એની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અત્યારે વરસાદી સિસ્ટમ અને વાવાઝોડા જેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આગામી પાંચ દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આ સૂચના દરિયાના ખેડવા માટે વિસ્તારોમાં રહેતા જે માછીમાર ભાઈઓ છે એમની સાથે સંકળાયેલા લોકો માટે મહત્વપૂર્ણ ગણવામાં આવી છે. જેથી હવે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી રહી છે.
તો આ પ્રમાણે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં તમે જોઈ શકો છો વાદળોનો ઘેરાવો છે એ ગુજરાત રાજ્ય તરફ આગળ વધ્યો છે. મધ્ય પૂર્વના પ્રદેશો તરફથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણી પૂર્વના પશ્ચિમ ભાગથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના પશ્ચિમી ભાગ સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પહોંચી ગયો છે. વાદળછાયું વાતાવરણ જેમ રહ્યું હતું એ જ પ્રમાણેનું વાતાવરણ છે એ હવે બેથી ત્રણ દિવસ રહેશે, એટલે કે બે તારીખ સુધી રહેશે, બે જુલાઈ વચ્ચે રહેશે. એક, બે, ત્રણ અને ચાર, આમ ટોટલ ચાર દિવસ માટે વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાશે. ગુજરાતના ઘણા બધા દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી રહી છે. એ તમારા સ્ક્રીન ઉપર સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈ શકો છો, જેમાં ગુજરાત રાજ્ય નજીક તરફ આવતા જે ઘણા બધા પવનો છે, પવનોની ગતિના કારણે દક્ષિણ ગુજરાતના ભાગથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે બંગાળની ખાડીની લો પ્રેશરનું સિસ્ટમનું સક્રિય થતી અસર છે ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચાડશે. મધ્ય ભારત તરફથી આગળ વધી અને આ સિસ્ટમ હવે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો, દક્ષિણી પૂર્વના ભાગો વચ્ચે આગળ આવતી જોવા મળી રહી છે. તો મિત્રો અત્યારે આપણે જે માહિતી, આગાહી અને જે અપડેટ જોઈ છે તમને સારી લાગી તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. હવે વીજળીના કડાકા ભડાકાને લઈને પણ એક આગાહી કરવામાં આવી છે. આપણે આવતીકાલે ફરી વખત જોશું, ત્યાં સુધી મિત્રો તમે આ ચેનલના અન્ય વિડીયો પણ જોઈ શકો.